ભવિષ્ય બી તો દોર્યો તેનો ભવિષ્યનો બી અને એની ઉપર ખૂંટા વેતા. જો આપણી એન્ટ્રી અત્યારે ઘેલા સોમનાથ મંદિરની અંદર થઈ જાય છે અને આ ઉપર હવે આપણે તરસિંગડા ડુંગર પૂગી જશે, એના ઉપર બતાય. અત્યારે હવે આપણે પહોંચી ગયા છે આપણે બિલેશ્વર અને અહીંયા લગભગ આજ મેળો લાગે. અત્યારે આપણે આવી ગયા છે ઘેલા સોમનાથ. આપણને આ ભવિષ્ય કાંઈક કીશે જો
આશીષભાઈને લાઈક કરો અને શેર કરો.
પણ આપણે આવી ક્યાં જશે એ તો કહી દે ક્યાં. હવે આપણે એન્ટ્રી સતરંગ પીરની અંદર મંદિરની અંદર થવાની છે, થઈ જાય છે જો. હા લો મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ અમે એક ચાર પાંચ ધામની યાત્રા ઉપર, યાત્રા નહીં એટલે પ્રવાસ છે અમારી નિશાળનો, એટલે અમે જઈશ અત્યારે પ્રવાસમાં. હું અને મારા ભાઈ ને અમારા ભાઈબંધની છે નિશાળના બધા જઈશ. તમે થમલાની જોઈને આવ્યા થશો એટલે વ્લોગ જોતા રહ્યો, તમને ખબર પડી જાય છે ક્યાં ક્યાં જવાનું. હજી હું અત્યારે નીકળું છું અને મને હજી પાકી કાંઈ ખબર નથી, હમણાં ભેગા થાય પછી બધી ખબર પડે. વાંગધ્રા આપણે ઈકો અહીં ઊભો રાખી દીધો હતો ને આ ઓલા ભવિષ્યને જો ઉલટી થઈ હતી. ભવિષ્ય ક્યાં જોઈ? આપણે અત્યારે સતરંગ પગી ગયા છે અને આ પેલું ધામ છે આ સતરંગ. કાંઈક જો આવું લાગે છે. અને ભવિષ્યની આ બેને ઉલટી થતી હતી ને એટલે આ બે વાંહે વાંહે રહી જશે. ભવિષ્ય કાંઈ મારા વ્લોગમાં તું બોલીશ?
બોલીશ, લાઈક કરો, શેર કરો.
સુમા તું હાલો, એને તો ઉલટી થાય છે. આ મંદિર કંઈક જો આવું લાગે છે. હે આ જો બધા આગળ આગળ હેલા જાય છે. જે દુકાન છે અહીંયાથી આપણે બધું લેવાનું છે, બાકી ખાવા પીવાનું નાસ્તો. અને શિખરભાઈ જો ફોટો પાડે છે, જો ચાલુ જ છે ફોટો પાડવાનું ને આ બધા જો ઉભા રહેવા આટું બાજે. હવે આપણે એન્ટ્રી સતરંગ પીરની અંદર મંદિરની અંદર થવાની છે, થઈ જાય છે જો. અત્યારે હાલ્યા જ આવી છીએ અને આ મંદિર આવું છે, કંઈક આવું લોકેશન આવે છે. આ શંકર ભગવાન છે. ઉપર સીડીઓ ચડવાની છે ના તો બધા આગળ આગળ હાલ્યા જાય છે, મારે જવું ઉપર થોડે. હા હા નજારો જો. આમને બીજું કાંઈ કામ નથી, ખાલી ફોટા ને એવું જ પાડવાનું.
બરોબર.
હાલો ફોટો તમારે ચાલુ છે. કયું ગામ?
ગામ લીમડા.
હમ હા મને એક જ કામમાં રાખ્યો જો આ સવારનો મોબાઈલ અને મને ફોટા.
હવે આપણે અહીંયા બધું રખડી લીધું છે અને હવે પાછું એક જવાનું છે આપણે બીજા સ્થળે. આ બધા જો બૂટ ને એવું પહેરવા માંડ્યા છે. આ સંજય હવે ચશ્મા પહેરીને હાલતો થઈ ગયો. સંજય કાંઈક તો કેવું મારા વ્લોગમાં, કાંઈક તો કે પછી બોલ.
આ સતરંગ છે.
તે જ બધા.
અહીંયા ફોટા પાડવા આવવાનું, અહીંયા પૈસા લાગવાનું, ફોટા પાડવાનું, ખાવાનું તો નથી.
હા, અને દુકાન દુકાન ખાવા નહીં દે, પૈસા લેવાનું.
ના ના, ખાવા તો નથી. પૈસાનું બધું લેવાનું. આ વડ છે, આ વડ જૂનો પ્રાચીન છે.
હમ અત્યારે હવે આપણે પહોંચી ગયા છે આપણે બિલેશ્વર અને અહીંયા લગભગ આજ મેળો લાગે. મેળો છે
એ મને લે
કિશન, આજ મેળો છે હે?
મેળો ફૂલ મેળો. એ મારો વિડિયો ઉતાર, મારો વિડિયો.
અહીંયા તો આ તળાવ છે.
મારા બે સ્ટ્રોબેરી ફ્લેવર લેવાનો છે.
આ તો આ બિલેશ્વર કા આ બિલેશ્વર મહાદેવનું મંદિર.
આ સ્કેનર રાખ્યા દાન પેટીમાં, વિચાર કરો.
આ તો બિલેશ્વર મહાદેવનું દર્શન કરી લીજો.
મારા હાથનો આશીષ પૈસા દેશે દાન પેટીમાં.
આપણે પાસે કાંઈ છે નહીં હો.
તો ઘીરે રહેતું.
આ તો હવે આ બધા રહ્યા ને અહીંયા વીટીયુ લેવાની છે નહીં તોય ત્યાં ઉભા રહી ગયા છે.
આ ભાઈ લે પાછું મૂકું હો તમે.
આ સંજન બંજો ગરદી કરવા આમથી આમથા.
ગંદી કરવા
જો આ વીટીયુ નથી લેવી ને તોય જો આ વીટીયુ હારી છે, નથી લેવી તોય ઉભા રહી ગયા છે.
ફોન કરી
અને મેં શું લીધું તમને ખબર છે? હું નહીં બતાવું.
અરે કાંડો
અત્યારે આપણે આવી ગયા છે અહીં પેલા સોમનાથ ને આપણને આ ભવિષ્ય કાંઈક કીશે જો કે
ટિકિટ લઈ લીજો.
આશીષભાઈ ને લાઈક કરો અને શેર કરો.
પણ આપણે આવી ક્યાં જશે એ તો કહી દે ક્યાં. હવે જો આપણો ભાઈ એક નવા ચશ્મા છોડાવવાનો છે અત્યારે.
આ ચશ્મા ક્યાં? આશી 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 આ કેવા આ કેવા છે? આ ચશ્મા લેવાના, આ ચશ્મા લેવાના.
આ ચશ્મા લઈ લેવા તારે? હા લઈ લીજે. આ ભાઈ જો આપણો નવા ચશ્મા છોડાવવાનો. એ કયા લેશો આમ?
આ ભાઈ નો બ્લોગ ઉતાર.
હા એ ચાલુ જ છે. પૈસા તાર લેવા છે?
ના ના, મારે લેવો, મારે પે પડ્યા.
હા તો પેલા બતાય તો આમ.
અત્યારે નથી ઘરે પડ્યા.
હા તો પછી સન કયા એ લે. Congratulation congratulation.
લાય આશીષભાઈ, હું સ્કીપ કરું.
આપણી એન્ટ્રી અત્યારે ઘેલા સોમનાથ મંદિરની અંદર થઈ જાય છે. અને આ જો અમે બધા આ લઉં છું આમી નહીં બધા જો અત્યારે આવી ગયા છે અમે પ્રવાસમાં.
આશીષ મને લે, આશીષ મને લે. તો જો
અને આ જો લોકેશન જો ઓલા કણે આ મહાદેવ ના ત્યાં ના કરે છે. મંદિર કંઈક આવું લાગે છે.
ક્યાં ગયો હતી?
હમ આ સંજો છે એકલો એકલો પડતો જાય
આશી બાબા ઢીલો હારું ના એને ભૂલ જાય.
હે. હા માણસો ધોમ આવે તો પગે લાગવા.
આવ સંજયભાઈ, ટોયલેટ નો ફોટો પાડો.
પેલા સોમનાથ ફરવા આવ્યા હતા ને ત્યાં તો બહુ જ મજા આ રહા હે. ગાર્ડન ગાર્ડન હો ગયા. આ સંજો જો આ એક
આ ગાર્ડન છે મનસુ સાહેબ નું હનીમૂન ગાર્ડન.
આ ગાર્ડન
હા અને મંદિર આ કંઈક કંઈક આવું લાગે છે. એટલે આવડા મોટા લીંબુ
એ મને ચિકન લઈ લ્યા.
લીંબુ કેવડા મોટા જો.
આ એમી ટાઈમે હાલ.
હાલે એ ઉતરી ગયો.
એ ચશ્મા
હાલો બે જાઓ. આમને લાગે છે હું ફોટો પાડું છું પણ વિડીયો ચાલુ છે. મહાદેવનું આપણે અહીંયા ટીલું કરાવવાનું, અહીંયા તો આની કરાવ્યું ને એવું ટીલું કરાવવાનું છે આપણે આ દાદા પાસે. મહાદેવ, હર હર મહાદેવ. હાલો આ ઉપરથી નજારો જોવો, કંઈક આવો આવે છે. અને અહીંયા ઉપર આવી જશે નજારો જોવા અને પગે લાગવા. આ સંજોન બંજો નકરા ફોટા જ પાડવામાં વ્યસ્ત છે.
આ છે આ જોડા ને એવું વેસે છે, આ ખોખા ને એવું ક્યાં, આ ખોખા ને એવું વેસે.
આવું લાગે છે કઈ.
આશીષ, આ બધા વાયરલ કરી લે.
હાલી વાયરલ. અને આ શું છે સંજ્યા ગ્રાઉન્ડ?
અને હનીમૂન છે કે
હા, હનીમૂન આવે એમનું સારું હે ને. આ આવતો રેઠ આવતો
ગાર્ડન તો તારું બહુ મસ્ત છે, પણ આ ફરવાની બહુ મજા આવે એવું છે, ખુલ્લું વાતાવરણ.
બોલ. આ ગાર્ડન જો
અને આશીષભાઈ વાંચી ગયા સખડીમાં બે બે.
ઓછી નહીં ગયો, શાંતિ રાખી મને હવે બેહવા દે.
હાલે બધા રાત સાત.
હવે ઉપર ડુંગર ઉપર આમ ચડ્યા હતા ને અહીંયા પગે લાગીએ ને હવે અમે ઉતરી ગયા છે.
એક રીલ ઉતારી
હા, બે રીલ ઉતારી, બે એમાં એક રીલમાં સારું આવ્યું ને એકમાં ન આવ્યું.
અને એમ કીધું તું સોમનાથ નો આવ્યો ને.
હા, એવું એવું કીધું સમજાય. અને આ તો હવે અહીં હેઠળ ઉતરવા માંડ્યા છે અને બ્લોગમાં જોડાઈ રહ્યો ને હજી આપણે બીજે જવાનું છે. ભવિષ્ય બી તો દોર્યો તેનો ભવિષ્યનો બી અને એની ઉપર ખૂંટા વેતા જો ભવિષ્યમાં હમું થાય તો કેવું દર્દ થાય છે? બહુ બહુ હોતા હે. અને આ તીન પછી ચાલુ છે મોબાઈલમાં, અહીંયા ફોટોગ્રાફી ચાલુ છે. અને જેને જેને અહીંયા આવા આવા ટેટુ દોરે છે, દોરા હોય એ આવજો અંકોર. અને આ ઉપર હવે આપણે તરસિંગડા ડુંગર પૂગી જશે, એના ઉપર બતાય. હવે આપણો વ્લોગ અહીં સુધી એક રાખીને હવે બીજો ભાગ જોવો હોય ને તો આનો તરસિંગડા ડુંગરનો તો આવશે, તો હવે અહીં સુધી રાખવી.